કુંભ રાશિના જાતકો, વાત કરીશું 2025ના વાર્ષિક રાશિફળની. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આગામી વર્ષ 2025 તમારા માટે શું લાવવાનું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, પારિવારિક જીવન, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ ગ્રહોનો કેવો રહેશે પ્રભાવ? તો સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. આ વર્ષે મિત્રો, ગુરુ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરવાના છે, તો શનિદેવ 29 માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ રાશિ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે જોઈએ તો શનિનું ગોચર ઘણીવાર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુ સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી, માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ કુંભ રાશિના જાતકો, તમારા વિભિન્ન ક્ષેત્રો ઉપર કેવો રહેશે ગ્રહોનો પ્રભાવ. શરૂઆત કરીશું પારિવારિક જીવનથી. તો કુંભ વાર્ષિક રાશિફળ જણાવે છે કે કુંભ રાશિના જાતકો, 2025માં એપ્રિલના મહિના સુધી ગુરુગ્રહ તમારા ચોથા ભાવમાં સ્થિત છે અને એવામાં કુંભ રાશિના લોકોને પારિવારિક જીવનમાં થોડી અપ્રિય પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. તમને સ્વામી ગ્રહના રૂપમાં શનિ મહારાજ ફેબ્રુઆરી 2025માં કુંભ રાશિના પહેલા લગ્ન ભાવમાં વિરાજમાન છે અને માર્ચના અંતમાં તમારા બીજા ભાવમાં ગોચર કરી જશે. એના પરિણામ સ્વરૂપ ઘર પરિવાર અને રિલેશનશીપ સાથે જોડાયેલા વિષયોમાં તમે ધીરજ ખોઈ શકો છો અને આ પરિસ્થિતિમાં રાહુ કેતુ આગમાં ઘી નાખવાનું કામ કરી શકે છે. કુંભ રાશિના જાતકો, વાર્ષિક રાશિફળ અનુસાર છાયાગ્રહના રૂપમાં રાહુ તમારા પહેલા ભાવમાં અને કેતુ સાતમા ભાવમાં વિરાજમાન રહેશે અને એના પરિણામ સ્વરૂપ તમને પરિવારમાં સદસ્ય સાથે તાલમેલ અને અંદરની શાંતિ બેસાડવાની જરૂરત પડશે, એટલે તમારું પારિવારિક જીવન શાંતિપૂર્ણ બની રહેશે. પરંતુ મે 2025 પછી શુભ ગ્રહ ગુરુ તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે, જેના કારણે પરિવારનું વાતાવરણ ખુશહાલ રહેશે. હવે વાત કરીશું કુંભ રાશિના જાતકો પ્રેમ અને લગ્ન જીવનની, લવ રાશિફળની. તો કુંભ વાર્ષિક રાશિફળ અને ગ્રહ ગોચર સૂચવે છે કે વર્ષ 2025માં એપ્રિલના મહિના સુધી કુંભ રાશિવાળાને પ્રેમ અને લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
કારણ કે ગુરુગ્રહ તમારા ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. ત્યાં ફેબ્રુઆરી 2025 સુધી શનિ તમારા પહેલા એટલે કે લગ્ન ભાવમાં વિરાજમાન છે અને માર્ચ પછી એ તમારા બીજા ભાવમાં ગોચર કરશે. તો એવામાં તમને પ્રેમ અને લગ્ન જીવનમાં સકારાત્મક પરિણામ મળવાનું શરૂ થઈ જશે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો મે પછી તમે તમારા આ સંબંધોને લગ્નમાં બદલવા માટે સક્ષમ બનશો, કારણ કે આ સમયે ગુરુ પાંચમા ભાવમાં સ્થિત થશે. વર્ષ 2025માં છાયાગ્રહ રાહુ અને કેતુ તમને સમર્થન આપવામાં પાછળ રહી શકે છે. જે જાતકોને લગ્ન કરવાની ઈચ્છા છે આ વર્ષે, તો એના માટે મે 2025નો સમય ઉત્તમ રહેશે અને લગ્નના યોગ નિર્મિત થશે. અંતમાં વાત કરી લઈએ તમારા આરોગ્યની, તો કુંભ વાર્ષિક રાશિફળ બતાવી રહ્યું છે કે 2025માં એપ્રિલ સુધીનો સમય કુંભ રાશિના લોકોને આરોગ્ય માટે થોડો કઠિન રહેવાનો છે, કારણ કે ગુરુગ્રહ તમારા ચોથા ભાવમાં સ્થિત હશે. ત્યાં શનિદેવ પહેલા એટલે કે લગ્ન ભાવમાં બેસી તમને સ્વસ્થ બનાવવાનું કામ કરશે અને તમારી રોગ પ્રતિરોધક ક્ષમતા પર નબળી અસર થઈ શકે છે. ફેબ્રુઆરી 2025 સુધી શનિગ્રહની પહેલા ભાવમાં ઉપસ્થિતિ તમને ઊંઘ ન આવવાની સમસ્યા આપી શકે છે, પરંતુ જ્યારે માર્ચ પછી આ તમારા બીજા ભાવમાં ગોચર કરી જશે તો આ લોકોના દાંતમાં દુખાવો, આંખનો દુખાવો વગેરેની શિકાયત રહી શકે છે. ચોથા ભાવમાં ગુરુ મહારાજ તમારી સુખ સુવિધાઓનું કામ કરે છે. મે 2025 પછી તમારું આરોગ્ય અને ફિટનેસ બંને ઉત્તમ રહેશે. તો કુંભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 2025નું વર્ષ પણ તમારા માટે પારિવારિક, લગ્ન જીવન, પ્રેમ સંબંધો અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ ગ્રહોનું ગોચર કંઈક આવું ફળ સૂચવે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.